નડિયાદમાં નવદુર્ગા નવરાત્રી મહોત્સવ 2025નું કાર્યકાલ શરૂ કરવામાં આવી રહ્યું છે. પીપલગ રોડ પર આવેલા ઓમ ગ્લોરીય કોમ્પ્લેક્સમાં માં શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ મહોત્સવ સતત બીજા વર્ષે યોજાઈ રહ્યો છે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, ગાયિકા પલક પટેલ અને વિવિધ સંતો અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ વર્ષે 4 લાખ સ્ક્વેર ફૂટથી વધુના વિશાળ મેદાનમાં 25 હજારથી વધુ ખેલૈયાઓ ગરબા રમી શકશે. આયોજકોએ સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, ફાયર સેફ્ટી અને મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરી છે. ઉપરાંત, વાહન પાર્કિંગ માટે અલગ અલગ જગ્યા અને 30 ફૂડ સ્ટોલ પણ ઊભા કરવામાં આવશે.
નવદુર્ગા ગરબા આયોજિત આ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 2 વર્ષથી અહીંયા આપણે આયોજન કરીએ છીએ. તે જ જગ્યાએ ફરીથી આ વખતે પણ આ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર, નવરાત્રા મહોત્સવની અંદર આપણે સૌ સારી રીતે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ અને મા અંબા આપણને શક્તિ આપે અને આપણા જીવનની અંદર દરેક દિશાઓમાં પ્રગતિ થાય એવા શુભાશીષ આપે એવી પ્રાર્થના સાથે આજે અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
એટલે આ દુર્ગા નવરાત્રિ ઉત્સવ બહુ શાનદાર અને ધામધૂમથી ઉજવાઈ જાય. ઇન્દ્રદેવ પણ બધી રીતે સહાય કરે આપણને, જે આવવું હોય પહેલાં આવી જાય. અને માતાજી બધી આખા નડિયાદ શહેરમાં આમ તો 2 વર્ષથી આપણે આયોજન કરીએ છીએ, ખૂબ સારી રીતે ઇવેન્ટ થાય છે, ખૂબ લોકો મોટી સંખ્યામાં લાભ પણ લે છે. મેનેજમેન્ટ, આયોજન, વ્યવસ્થા આખા પંથકમાં બહુ સારામાં સારી થાય છે. કોઈ અઘટિત પ્રસંગો બનતા નથી. આટલી મોટી સંખ્યામાં વ્યવસ્થામાં, ચારિત્રમાં, બધી રીતે અને બધા પ્રતિષ્ઠિતો મહાનુભાવો લાભ લેશે. તો આપણે ભગવાનને, માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આમાં જે જે બધાએ સહકાર આપ્યો છે અને જે સ્વયંસેવકો છે, આર્થિક સહયોગ જેમનું છે, પછી બીજી રીતે લીગલી પરમિશન બધી, તો બધા એનું સ્વાસ્થ્ય ભગવાન સારું રાખે માતાજી, અને સારામાં સારી રીતે નિર્વિઘ્ને આપણો ઉત્સવ થઈ જાય એ ભગવાનના ચરણોમાં, માતાજીના ચરણોમાં પ્રાર્થના. બે શબ્દો તમે શુભેચ્છાના પાઠ.
જે નવરાત્રિ મહોત્સવનું આયોજન થયેલું છે, આપના સ્વરથી લોકો ઝૂમી ઉઠશે, શું કહેશો?
આપણા જે સુંદર મજાના 2 વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે, નવદુર્ગા નવરાત્રી મહોત્સવ, અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ, અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ જ છો કે કેટલું ઝાકમઝોળ બધું આપણું ગ્રાઉન્ડથી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે. તો મારી તરફથી હું એમ કહેવા માંગુ છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી, આજે આ ઓફિસનું પણ ઓપનિંગ થઈ ગયું છે, તો જલ્દીથી તમારા પાસીસને બધું રજીસ્ટ્રેશન કરાવી દો અને જલ્દીથી તમારી ટિકિટ બુક કરી દો, તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસીસ બુક કરી દો, ટેન્ટ લઈ લો અને જલ્દીથી આપણે બધા મળી રહ્યા છે. ખૂબ બધી મજા કરવાની છે, ખૂબ ધમાલ કરવાની છે.
નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, આજે ઓફિસનું ઓપનિંગ છે, શું કહેવું?
મા દુર્ગા નવરાત્રિ મહોત્સવ એટલે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ આ 2 વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ 25,000થી ઉપર ખેલૈયાઓ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસ મા અંબાની આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ. ત્યારે આ નવરાત્રિ મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કર્યા છે એની અંદર આયોજન મુજબ જે ખેલૈયાઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ, સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે. બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગરબાની રમઝટ મણાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે, એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે. અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે, પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે. તો આ ડિસિપ્લિન જે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે. અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું. પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું. સાથે સાથે મા અંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આશા સાથે આ નવરાત્રિ મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર ખીચડીની બાજુમાં ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, તો આજથી બુકિંગની શરૂઆત કરવામાં આવશે.
પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, શું શું વ્યવસ્થા?
તમને ખબર જ છે, છેલ્લા 2 વર્ષથી અહીંયા કોઈ પણ જાતની પાર્કિંગની મુશ્કેલી નથી હોતી. સીસીટીવી કેમેરા હોય છે અને કોઈ પણ જાતના કોઈ ન્યુસન્સને ચલાવી લેવામાં આવશે નહીં અને ખૂબ સખ્તાઈથી એ જો કોઈ પણ ન્યુસન્સ હશે તો એની સામે કામ કરવામાં આવશે.